નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેરમાં અવારનવાર મગર અને મોતની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે એવી જ ઘટના Vadodara શહેર ચિલ્ડ્રન હાઈસ્કૂલ ખાતે આવેલ વિશ્વ મંદિરના કાંઠે વધુ મૃત હાલતમાં મળી આવી. Vadodara શહેરમાં વિશ્વામિત્રી નદીનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો ત્યારથી જ મગરની મોતની ઘટના જોવા મળી રહી છે. ત્યારે Vadodara શહેર કારેલીબાગ વિસ્તારમાં આવેલા કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ પાસે આવેલ વિશ્વામિત્રી કાંઠે વધુ એક મગરનું મૃત્યુ નીપજ્યું છે. વિશ્વામિત્રીના કાંઠે 10 ફૂટ જેટલું મગરનું મોત થયું. આશરે તેનું વજન 400 કિલોથી વધુ જોવા મળ્યું. ત્યારે કાદવ કીચડવાળી જગ્યાથી મગરને કાઢવામાં ઘણી મુશ્કેલીઓ પડી હતી, જેમાં સ્થાનિક અને રાહદારીઓની પણ મદદ લઈને મગરને બહાર કાઢવામાં આવ્યો હતો અને મગરને પોસ્ટમોર્ટમ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
છે ને 5 વાગે હું ચા પીવા નીકળ્યો હતો ત્યાં બે મગર લડતેલા, તે એની અંદર બે મગર બહુ લડ્યા. તો હું પછી ચા પીવા નીકળ્યો સવારે 5 વાગે, એટલે મને જાન મળી, એટલે હું પછી જોવા ગયો, પછી નીચે જોયો તો મગર મરેલો હતો. પછી અમે લોકો જોવા ગયા ત્યાં તો મગર મરેલો દેખ્યો.
પછી કોને જાણ કરી?
એટલે અમને જાણકારી એક ભાઈએ આલી અમને. અમે ડેલી ચા પીવા નીકળે છે, અમે રહીએ છીએ અહીંયા આગળ, એટલે અમે
કેટલા ફૂટનું મગર?
તે લગભગ આવા 6, 7, 8, 8 ફૂટનો મગર જેવો છે અહીંયા. બરાબર.
ઓકે.
ઓકે, ગોપાલ.